નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ગણેશ ઉત્સવને લઈ ગોરવા પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી પોલીસ તંત્ર દ્વારા સક્રિયતા દાખવવામાં આવી છે. આજના ગણેશ સ્થાપના અને આગામી વિસર્જનના આયોજનને ધ્યાનમાં રાખીને શહેરના ગોરવા પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર, સંયુક્ત પોલીસ કમિશનર લીના પાટીલ અને ઝોન 1ના આઈસીડીસીપીના સૂચના મુજબ વિવિધ પંડાલના આયોજકો અને વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ બેઠકમાં આઈસીપી બી ડિવિઝન અધ્યક્ષતામાં પંડાલ આયોજકોને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં દરેક પંડાલમાં સીસીટીવી કેમેરા લગાવવા, ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવા માટે સ્વયંસેવકો રાખવા અને જાહેર માર્ગો પર અવરજવર અવરોધાય નહીં તેની ખાસ કાળજી રાખવા જેવી બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો. પોલીસ અધિકારીઓએ તહેવાર દરમિયાન ભાઈચારાની ભાવના જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સહકારની અપીલ કરી હતી. આગેવાન અને પંડાલના આયોજકોએ પણ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી આપી હતી. પોલીસના પ્રયાસથી શહેરના ગણેશ ભક્તો અને નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધુ મજબૂત બની છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.